બહુ બાકી. તડકાની અંદર દેખાશે નહીં એટલા બધાની ખુશી. દોસ્તો, welcome back to Mani Patel vlog. આપ સૌનું સ્વાગત છે મની પટેલ vlog ની અંદર. અને આજે આપણે આવી ચૂક્યા છે નવસારીની અંદર એક ખૂબ જ સરસ મજાની જગ્યા ઉપર. નવસારીની અંદર ગમે ત્યાં તમે જાઓ તો મજા જ આવી જશે. અને ઉત્તરાયણનો આગલો દિવસ છે, તો આજે અહીંયા તમને ખૂબ જ ભીડ જોવા મળે છે. જેમ કે તમે વિડીયોની અંદર ખૂબ જ અવાજ આવી રહ્યો છે. અહીંયા સાંભળી શકો છો કે આપણા અહીંયા નવસારીના લોકો મકર સંક્રાંતિને કેટલું મહત્વ આપે છે. મકર સંક્રાંતિનું પર્વ એ જે છે એ વર્લ્ડમાં બધી જ જગ્યાએ જ મકર સંક્રાંતિનું પર્વ ઉજવવામાં આવે છે, પરંતુ આપણા ઇન્ડિયાની અંદર એટલો બધો ક્રેઝ છે. પાર્ટી કરે છે, કોઈક પતંગો ચગાવીને એ મસ્તી કરે છે, મજા કરે છે, તો કોઈક આ રીતે ફેમિલી ફરવા નીકળી જાય છે. અને નવસારીની અંદર ખૂબ જ સારી રીતે એવું ઉત્તરાયણનું પર્વ ઉજવવામાં આવે છે. અને સાથે સાથે ઉત્તરાયણના આગલા દિવસે જે અહીંયા તમે પબ્લિક જોઈ શકો છો નવસારીની અંદર કે ખૂબ જ પબ્લિક લાગ્યું છે અને પતંગો લેવા માટે બધી જ જગ્યાએ તમને અહીંયા રસ્તામાં તમને બતાવું છું કેટલું ભીડ છે અને કેટલા બધા લોકો અહીંયા આવે છે. તો મિત્રો, વિડીયોની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આવા વિડીયોની મજા લેવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી સપોર્ટ જરૂરથી કરજો. આપણે આવા વિડીયો બનાવતા રહીશું. લાઈક કરતા રહો, શેર કરતા રહો આગળ, તાકી દરેક લોકોને વિડીયો જોવાનો મોકો મળે. આપણે અહીંયાથી આગળ વધીએ અને જોઈએ આજનો માહોલ. નવસારીમાં ધમાલ, મકર સંક્રાંતિના આગલા દિવસની ધમાલ નવસારીની અંદર તમે જોઈ શકો છો મિત્રો. અને ખૂબ જ પબ્લિક અહીંયા ટ્રાફિક દેખાઈ રહ્યો છે. ભૂંગળાઓનો પણ ખૂબ જ જોરથી જોરથી અવાજ આવી રહ્યો છે. આજ છે એકચ્યુઅલી મકર સંક્રાંતિની મજા. રાત્રિના સમયે તમે નીકળો આગલા દિવસે તો એક આનંદ મેળા જેવો માહોલ થઈ જાય અને લોકો ભીડ ઉમટી પડે. તો અહીંયા તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે શું શું છે પબ્લિક.
હેલો મિત્રો, નવસારીનો આ રસ્તો છે આપણો ગોલવાડા પોલીસ ચોકીથી થોડો અંદર ટાવર બાજુ જતો આ રસ્તો છે અને ત્યાં એટલું બધું ટ્રાફિક છે અને કેટલું બધું પબ્લિક આજે નીકળી પડ્યું છે. અહીંયા તમે વિડીયોની અંદર જોઈ શકો છો અને પતંગોની મજા, ઉત્તરાયણની મજા આ રાત્રિના સમયે તમે લઈ શકો છો, જોઈ શકો છો. કેટલા કેટલા કેમ આપ્યા? 30 રૂપિયા, 30 ના 5, 30 ના 5. બહુ અવાજ લગાવો. તો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, બધાની ખુશીનો માહોલ અહીંયા દેખાઈ રહ્યો છે અને ખૂબ જ સરસ. હવે આપણે અહીંયાથી મિત્રો આગળ વધીએ અને જોઈએ આગળનો માહોલ હજુ એનાથી પણ ખૂબ જ અઘરો છે અને ખૂબ જ વધારે પડતા પબ્લિક અહીંયા મને દેખાઈ રહ્યા છે. પબ્લિક પબ્લિક પબ્લિક, ઉત્તરાયણનો આગલા દિવસનું આ પબ્લિક નવસારીની અંદર તમે જોઈ શકો છો, મેળા જેવું લાગ્યું છે અને અવાજો તો તમે સાંભળી શકો છો. ભીડ જામ, ટ્રાફિક જામ અને ઉત્તરાયણના આગલા દિવસનો માહોલ ખૂબ જ જોરદાર. નવસારીનો માહોલ ભયંકર માહોલ નવસારીનો. આપણે તો પહોંચીને ને આગળ.
ગણપતિ બાપા બોલા, ગણપતિ બાપા. મારો હાથ દુખતો થઈ જવાનો, દુખતો કરેલો. હેપી ઉત્તરાયણ. ગણપત બજાના. ચાલતા ચાલતા જવા પડે છે. એવું છે, ચાલ આગળ નીકળી જાઉં. આ એક ઉડાડી જાવ, મને ખબર નહીં પડે. મિત્રો, ટાવર પાસે અમે પહોંચવાની તૈયારી છે અને લગભગ મને લાગે અડધો કલાક અહીંયાથી નીકળી જશે, કેમ કે ટ્રાફિક એટલું બધું લાગી રહ્યું છે અને પબ્લિક જોઈ શકો છો તમે કે ભયંકર પબ્લિક. મકર સંક્રાંતિના તહેવારની આ ઉજવણી ઇન્ડિયાની અંદર. આ લોકો ભાઈ, અરે આ જો ભાઈ, વગાડ વગાડ. ભયંકર ટ્રાફિક અને સાથે સાથે ભયંકર પબ્લિક.
મિત્રો, આગળ પાછળ ઉપર નીચે ગમે ત્યાં જો તમને ટ્રાફિક જોવા મળશે. અહીંયા ભયંકર ટ્રાફિક છે નવસારીની અંદર. ટાવર ઉપર અહીંયા પતંગનો તહેવાર ઇન્ડિયાની અંદર તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ લોકો બધા આજે ઉજવણી માટે પતંગો લેવા માટે નીકળ્યા છે અને જોઈ શકો છો દરેક જગ્યા ઉપર ભીડ અહીંયા તમને જોવા મળશે. આ જોઈ શકો મેળા જેવો માહોલ અહીંયા તમને જોવા મળશે મિત્રો. હલો, મકર સંક્રાંતિ શુભકામનાઓ.
આપણે વળી મસ્તી
અમે તો ફાઇનલી ટાવર સુધી પહોંચી ચૂક્યો છું. બાઇક પરથી ઉતરીને ચાલતો ચાલતો હું આવી ચૂક્યો છું અને નવસારીના આ ટાવર ઉપર તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે. હલો હલો, જોઈ શકો છો પબ્લિક, નવસારીનું ગાંડું પબ્લિક અને ભયંકર માહોલ. પતંગની સાથે સાથે મિત્રો ચશ્માનો પણ લોકોને એટલો બધો ક્રેઝ હોય છે, કારણ કે ઉત્તરાયણ ઉપર પતંગ ચગાવતા હોય તો તડકાની અંદર દેખાશે નહીં, એટલા માટે ગ્લાસનો પણ એટલો બધો ક્રેઝ. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પબ્લિક. માહે ચાલે ચાલે ચાલુ જ છે.
મિત્રો, રેમન્ડ ટાવર આગળ ઊભો છો અને રેમન્ડ ટાવર પાસેથી તમે જોઈ શકો છો ભીડ. આપણે ગોલવાડ પાસેથી ભીડ લાગી હતી અને આખો ટાવર પાસે તો એકદમ ફૂલ છે. અને ત્યાર પછી અહીંયા પણ લાઇબ્રેરી રોડ પર ઉપર તમે આગળ જોશો તો ત્યાં પણ આગળ ભીડ લાગે છે અને ખૂબ જ સરસ માહોલ, એક આનંદમય માહોલ અહીંયા જોવા મળશે તમને અને મજાનો માહોલ જોવા મળશે. મિત્રો, જોઈ શકો છો લાઇબ્રેરી તરફ જતો રસ્તો પણ એકદમ ફૂલ છે અને ટ્રાફિક પણ એટલું જ છે અને પબ્લિક પણ એટલું જ છે. મિત્રો, આ રસ્તો જે તમે જોઈ શકો છો આપણા માર્કેટ, સબ્જી માર્કેટનો જે પેટ્રોલ પંપ છે એ તરફ જતો રસ્તો છે, શોપિંગ સેન્ટર તરફ જતો રસ્તો છે અને તે રસ્તા ઉપર પણ ખૂબ જ વધારે પડતી ભીડ છે, જોઈ શકો છો.
પાડા પડ્યા રે માય તો ભાઈ.
અને મિત્રો, આ જે રસ્તો છે એ આપણા લાઇબ્રેરી તરફ જતો રસ્તો છે. અહીંયા તમે જોઈ શકો છો કે એ રસ્તા ઉપર પણ ખૂબ જ વધારે પડતી ટ્રાફિક પણ છે અને ભીડ પણ, પબ્લિક ખૂબ જ નીકળી પડી છે. મિત્રો, પતંગ, ફિરકી, પબ્લિક અને સાથે સાથે અહીંયા જોઈ શકો છો ખાણી પીણીની પણ વસ્તુ અહીંયા તમને મળી જશે. ઉત્તરાયણમાં ખવાતું આ દરેક પ્રકારની વસ્તુ અહીંયા જોવા મળશે. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે પતંગની સાથે સાથે એક પર એક ફ્રી ચીક્કીની ઓફર પણ અહીંયા જોવા મળશે અને એ રાખી છે મિત્રો અહીંયા રાધે ડ્રાય ફ્રૂટ્સ વાળાએ. અને અહીંયા તમે જોઈ શકો છો કે એક પર એક ચીક્કી ફ્રી મળશે, એનો પણ તમે લાવો લઈ શકો છો આજના દિવસે.
મિત્રો, આપણે પહોંચી ગયા છે લાઇબ્રેરી ઉપર અને હવે અહીંયાથી આપણે જશું. પબ્લિક એ ઓછો દેખાય છે. હવે આપણે અહીંયાથી નીકળી જશું અને લુન્સીકુઈ ઉપર તમને બતાવું છું કે પબ્લિક કેટલું રહે છે. મિત્રો, હવે આપણે આવી ચૂક્યા છે લુન્સીકુઈ ઉપર અને અહીંયા તમે જોઈ શકો છો કાયમ જ આટલી ભીડ રહે છે. ઉત્તરાયણ ઉપર તો રહેશે જ, પણ કાયમ જ આટલી ભીડ રહેશે અહીંયા તમને જોવા મળશે. અને તે સિવાય આપણે અહીંયાથી આગળ વધશું અને જોતા જશું કે શું શું ઉત્તરાયણનો માહોલ છે, કેવો છે અને મકર સંક્રાંતિની જે ઉજવણી લુન્સીકુઈ ઉપર કઈ રીતે થાય છે, કેવી રીતે જાય છે, કેટલી થાય છે અને શું એ આપણે જોશું વિડીયોની અંદર. अरे नहीं लग रहा है, गाना तो नहीं लग रहा है।
બહુ બાકી. બજાવ.
Subscribe now, Mani Patel Vlog.